નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય જે છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારો બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ હોય છે કે દર્શક મિત્રો તરફથી અમારી પાસે જે રજૂઆત અને પ્રશ્નો આવતા હોય છે તે પ્રશ્નોને અમે પ્રાથમિકતા સાથે રજૂ કરતા હોઈએ છીએ. એમની તકલીફોને દૂર કરવાનો અમારો ખાસ હેતુ રહેલો છે. અમારો હેતુ એ પણ છે કે દર્શક મિત્રો સુધી સંબંધિત તકલીફોને લઈને માહિતી સચોટ રીતે પહોંચે. આ જ કારણસર અમે સંબંધિત વિષયોના નિષ્ણાતોને બોલાવતા હોઈએ છીએ અને એમની પાસેથી જ આપણે માર્ગદર્શન મેળવતા હોઈએ છીએ, માહિતી મેળવતા હોઈએ છીએ, જાણકારી મેળવતા હોઈએ છીએ. તો આજે પણ આપણે એક ખૂબ જ મહત્ત્વપૂર્ણ અને એમ કહી શકાય કે મહિલાઓની અંદર જોવા મળતી ખૂબ મોટી તકલીફ સર્વાઇકલ કેન્સર અથવા તો આપણે એને એમ સમજી શકાય કે ગર્ભાશયના મુખનું જે કેન્સર જે છે એની ખૂબ મોટી સંખ્યામાં આપણે કેસ આવતા હોય છે, મહિલાઓ એનાથી પીડિત છે. બ્રેસ્ટ કેન્સર અથવા તો સ્તન કેન્સર આપણે થોડાક દિવસ પહેલાં એના વિષય ઉપર ચર્ચા કરી હતી, જે મહિલાઓમાં જોવા મળતો સૌથી મોટી બીમારી અથવા તો આપણે એમ કહી શકાય તકલીફ છે. અને બ્રેસ્ટ કેન્સર બાદ જે મહિલાઓમાં જોવા મળતી કેન્સરની જે સૌથી મોટી તકલીફ જે છે એ સર્વાઇકલ કેન્સર જે છે, ગર્ભાશયના મુખનું કેન્સર, જેનાથી એમ કહી શકાય કે લાખોની સંખ્યામાં મહિલાઓ પીડિત છે. એના લક્ષણો શું રહેલા છે, એના કારણો શું રહેલા છે, જો આપણે મહિલાઓને આ પ્રકારની તકલીફ થાય તો સારવારની રીત એક શું રહેલી છે અને સારવાર લીધા પછી શું કાળજી લેવી જોઈએ, આવા તમામ પ્રશ્નો જે છે જેના પ્રશ્નોના જવાબ આજે આપણે મેળવીશું. અને આપણને સર્વાઇકલ કેન્સરના વિષય ઉપર ખૂબ જ સરળ ભાષામાં માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર પ્રિયંકા આલુરકર, જે રેડિયેશન ઓન્કોલોજિસ્ટ છે, જે આપણને સરળ ભાષામાં આ અંગે માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મેમ, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યું છે જેમાં જાણવા મળ્યું છે કે ભારતની અંદર આ જે કેન્સર જે છે એની સંખ્યા ખૂબ મોટી છે. સ્તન કેન્સર જ્યારે હું વાંચી રહ્યો હતો ત્યારે મને જાણવા મળ્યું કે સ્તન કેન્સર અથવા તો બ્રેસ્ટ કેન્સરના જે કેસ જે છે મહિલાઓમાં, ત્યારબાદ બીજા નંબરના સૌથી મોટા કેન્સર તરીકે સર્વાઇકલ કેન્સર જે છે, અને આની સંખ્યા આંકડાની વાત કરવામાં આવે તો ભારતની અંદર દર વર્ષે 1 લાખ જેટલા કેસ મહિલાઓમાં જોવા મળે છે અને મોતના આંકડાની વાત કરવામાં આવે તો 60,000 જેટલા લોકોના મહિલાઓના મોત આ કેન્સરના કારણે થાય છે. અને એક અન્ય અભ્યાસમાં પણ જાણવા મળ્યું છે કે આ જે કેન્સર છે, ગર્ભાશયના મુખનું કેન્સર, એના કારણે 8 મિનિટની અંદર એક મહિલાનું મોત થઈ રહ્યું છે. જ્યારે આ પ્રકારની મેમ સ્થિતિ રહેલી છે ત્યારે સૌથી પહેલાં આપણા દર્શક મિત્રોને મેમ એ જણાવો કે ખરેખર આ સર્વાઇકલ કેન્સર છે શું?
સો સર્વાઇકલ કેન્સર એટલે સર્વિક્સમાં થતું કેન્સર. સર્વિક્સ એટલે ગર્ભાશયના મુખનો ભાગ કહેવાય. ગર્ભાશય અને વજાઇનાને જોડતો ભાગ હોય એ છે સર્વિક્સ. બેસિકલી એ એરિયામાં બે ટાઈપના કોષોનું મિલન થતું હોય છે. સો જ્યારે ત્યાં અબનોર્મલ સેલ્સ ગ્રો થાય છે, એ ધીમે ધીમે ગ્રો થઈને કેન્સરમાં પ્રવર્તિત થાય છે અને જેનાથી ત્યાં સર્વાઇકલ કેન્સર થઈ શકે છે. તમે કીધું, ભારતનું આપણે જો સ્ટેટિસ્ટિક્સ જોઈએ તો વર્ષમાં 1 લાખ મહિલાઓ સર્વાઇકલ કેન્સરથી પીડાતી હોય છે અને આ સેકન્ડ કોમન કેન્સર છે મહિલાઓમાં, ફર્સ્ટ બ્રેસ્ટ કેન્સર છે. સો આના વિશે માહિતી હોવી, અવેરનેસ હોવું ખૂબ જરૂરી છે. એ હોતું નથી એટલા માટે ઘણી બધી મહિલાઓ આના કારણે મૃત્યુ પામી રહી છે.
મેમ, જે રીતે આપે વાત કરી કે જાગૃતિ હોવી ખૂબ જરૂરી છે, આ અંગે જાગૃતિ હોવાની સ્થિતિમાં આપણે એનાથી ઘણી બધી રાહત અને સારવારની એક તરીકો જે છે એ સરળ બનતો હોય છે. મેમ, આપણા દર્શક મિત્રો, ખાસ કરીને મહિલાઓને આપ એ પણ જણાવો કે આ જે સર્વાઇકલ કેન્સર, જેને આપણે ગર્ભાશયના મુખના કેન્સર આપણે કહેતા હોઈએ છીએ, આના કારણ મેમ શું રહેલા છે મહિલાઓ માટે?
સો મુખ્યત્વે આનું કારણ એચપીવી વાયરસ એટલે કે હ્યુમન પેપિલોમા વાયરસ હોય છે. આ વાયરસ સ્ત્રીના શરીરમાં સેક્સ્યુઅલ કોન્ટેક્ટથી પ્રવેશે છે અને જનરલી 90% સ્ત્રીઓમાં આ એમની બોડીની ઇમ્યુનિટી હોય છે, રોગ પ્રતિકારક શક્તિ હોય છે, જેનાથી 2 વર્ષની અંદર આ વાયરસ જતો પણ રહે છે કુદરતી રીતે. પણ એ અમુક 10% ફિમેલ્સ એવી હોય છે જેમાં આ એચપીવી વાયરસના સ્ટ્રેન્સ બહુ પાવરફુલ હોય કે પછી સ્ત્રીની બોડી એવી હોય, એમની ઇમ્યુનિટી ઓછી હોય, તો એમાં આ વાયરસ કેન્સર ડેવલપ કરે છે. અને જનરલી આ એવા મહિલાઓમાં જોવા વધારે મળે છે કે જેના લગ્ન ઓછી ઉંમરે થઈ ગયા હોય, જેમનો ફર્સ્ટ સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ નાની ઉંમરમાં થઈ ગયો હોય, એમાં સર્વાઇકલ કેન્સરની શક્યતા વધારે હોય છે. જેમને વધુ બાળકોને જન્મ આપ્યો હોય એવી મહિલાઓમાં, જે બહુ લાંબા સમય સુધી ગર્ભ નિરોધક ગોળીઓ વાપરતી હોય, જેમની પ્રાઇવેટ પાર્ટ્સની ચોખ્ખાઈ બહુ સારી ના હોય, સ્મોકિંગ છે, આલ્કોહોલ છે, આ બધા રિસ્ક ફેક્ટર્સ હોઈ શકે છે જેના કારણે સર્વાઇકલ કેન્સરના ચાન્સીસ વધી જાય છે.
દર્શક મિત્રો અને ખાસ કરીને મહિલાઓ જે આપણને આજે જોઈ રહી છે એમના માટે આજનો વિષય જે છે એ ખૂબ જ મહત્ત્વનો વિષય છે અને એમને મેમ જે રીતે વાત કરી રહ્યા છે એક એક ચીજ ધ્યાનથી સાંભળવા જેવી છે, કારણ કે આજના સમયની અંદર આ ખૂબ જ જરૂરિયાતનો વિષય છે અને એની સાથે એવા પાસા જોડાયેલા જે છે જે આપણે જો ફોલો કરીએ તો આ પ્રકારની જે તકલીફ જે છે એને આપણે ચોક્કસપણે ટાળી શકીએ છીએ, અથવા તો ટાળી નહીં શકાય તો કમસે કમ રાહત ચોક્કસપણે મળી શકાય એ પ્રકારની સ્થિતિ છે. પ્રિયંકા મેમ, આજે એ પણ જણાવો આપણને દર્શક મિત્રોને કે આના લક્ષણો શું રહેલા છે? આપણને કઈ રીતે ખબર પડે કે કોઈ મહિલાને કઈ રીતે ખબર પડે કે આપણને આ તકલીફ થવાના હવે સંકેત દેખાઈ રહ્યા છે?
જી, સો કોઈ પણ કેન્સરમાં જનરલી જ્યારે એ કેન્સર પહેલાં બીજા સ્ટેજમાં હોય, અર્લી સ્ટેજમાં હોય, ત્યારે કોઈ લક્ષણો હોતા નથી. પછી જેમ જેમ એ ઉચ્ચ સ્તરે પહોંચે ત્યારે એના સાઇન્સ અને સિમ્ટમ્સ દેખાવા લાગે છે. તેવી જ રીતે સર્વાઇકલ કેન્સરમાં પણ જ્યારે એ અર્લી સ્ટેજમાં હોય ત્યારે એના કોઈ લક્ષણો હોતા નથી, પણ જેમ જેમ એની સાઇઝ વધતી જાય તેમ દર્દીને તકલીફ શરૂ થાય છે. સો આના કોમન સિમ્ટમ્સ એ છે કે ઇરેગ્યુલર પીરિયડ્સ આવવા, એટલે કે બે મેન્સ્ટ્રુઅલ સાયકલ્સની વચ્ચે બ્લીડિંગ થવું, એક્સેસિવ બ્લીડિંગ થવું. જે મહિલાઓમાં મેન્સીસ બંધ થઈ ગયા હોય, એટલે કે મેનોપોઝ આવી ગયો હોય, એમનામાં ઓચિંતું બ્લીડિંગ સ્ટાર્ટ થવું એ અબનોર્મલ સાઇન છે. પછી સફેદ પાણી પડવું, સ્પેશિયલી દુર્ગંધવાળું, અને ઇન્ટરકોર્સ કર્યા પછી સિવિયર પેઇન થવું કે પછી બ્લીડિંગ થવું એ પણ એક સર્વાઇકલ કેન્સરનું સિમ્ટમ હોઈ શકે. અને જ્યારે સર્વાઇકલ કેન્સર એકદમ એડવાન્સ સ્ટેજીસમાં જાય ત્યારે પેશન્ટને પેટના ભાગમાં, પેટના નીચેના ભાગમાં, કમરમાં દુખાવો થઈ શકે છે, પેશાબમાં બળતરા થઈ શકે છે અને વેટ લોસ પણ થઈ શકે છે.
મેમ, જ્યારે આપ વાત કરી રહ્યા હતા ત્યારે એક અભ્યાસ જ્યારે હું કરી રહ્યો હતો ત્યારે એ પ્રકારનો જે અભ્યાસ કરી રહ્યો હતો એવા જ પ્રશ્ન મારી પાસે બે હમણાં આવ્યા. પ્રશ્ન મેમ એવા આવ્યા કે જ્યારે હું અભ્યાસ કરી રહ્યો ત્યારે બી જાણવા મળ્યું કે આ પ્રકારની જે બીમારી જે છે સર્વાઇકલ કેન્સરની છે, એની અંદર બાળકીઓથી લઈને થોડીક મોટી ઉંમર સુધી 40 વર્ષ સુધી કોઈ વેક્સિન પણ રહેલી છે. તો આપણા પ્રશ્નો ઉપર આગળ વધીએ મેમ. પહેલાં આ પ્રાથમિકતાવાળો સવાલ છે એટલે સૌથી પહેલાં હું તમને એ જ પૂછી લઉં કે આની વેક્સિન જે બનેલી છે એ વેક્સિન કઈ છે અને કઈ બેબી જે છે અને કઈ મહિલાઓ છે એમને આપણે આપી શકાય છે?
સો એચપીવી એટલે હ્યુમન પેપિલોમા વાયરસ વિશે મેં તમને હમણાં જણાવ્યું હતું. આ સેક્સ્યુઅલ કોન્ટેક્ટથી સ્ત્રીઓમાં એન્ટર થાય છે. તો આની અગેન્સ્ટ ઇમ્યુનિટી વધારવા માટે એક વેક્સિન અવેલેબલ છે અત્યારે આપણી પાસે, એચપીવી વેક્સિન. અને આ એકમાત્ર એવો કેન્સર છે જે વેક્સિનથી આપણે પ્રિવેન્ટ કરી શકાય. બીજા કેન્સર્સમાં વેક્સિન અવેલેબલ નથી હોતી અને એવું સ્ટડીઝમાં બતાવ્યું છે કે આ ઘણી ઇફેક્ટિવ પણ હોય છે કેન્સરને થતાં અટકાવવામાં. સો જેટલી નાની ઉંમરમાં આપણે આ વેક્સિન આપીએ એટલી જ એ વધારે અસરકારક રહે છે.
કોઈ પણ મહિલાને મેન્સ્ટ્રુઅલ સાયકલ્સ બેસે કે પછી સેક્સ્યુઅલ એક્ટિવિટી સ્ટાર્ટ થાય એમના લાઈફમાં, એ પહેલાં એમને આ વેક્સિન આપી દેવી જોઈએ. સો ગાઈડલાઇન્સ પ્રમાણે એવું કહે છે કે 9 વર્ષની છોકરીઓથી લઈને 26 યર્સની જે છોકરીઓ હોય એમ એ આઈડિયલ એજ ગ્રુપ છે જેમને એચપીવી વેક્સિન આપવું જોઈએ. પણ તે છતાંય 26 યર્સ પછી પણ આપણે એચપીવી વેક્સિન આપી શકાય છે up to 45 years of age. અને 9 યર્સથી 14 યર્સ સુધીની ફિમેલ્સમાં જો આપણે એચપીવી વેક્સિન આપીએ તો બે જ ડોઝ લેવા પડે છે. ધારો કે આજે એક ડોઝ લીધો હોય તો સેકન્ડ ડોઝ 6 મંથ્સ પછી આવશે અને જો ઉંમર 14 યર્સથી વધુ હોય તો પછી ત્રણ ડોઝ લેવા પડે છે. એક સપોઝ આજે લીધો હોય તો સેકન્ડ ડોઝ 2 મહિના પછી હોય અને થર્ડ ડોઝ એના 4 મહિના પછી હોય. એટલે within a period of 6 months three doses એચપીવીના થઈ જાય છે. આ મહિલાઓને જાણવું ખૂબ જ જરૂરી છે. એટલે એનું જે પુખ્ત ઉંમરની જે મહિલાઓ છે એ લોકોને પણ વેક્સિન લેવી જરૂરી છે. એઝ એમની મેરિડ દીકરીઓ છે એ લોકોને પણ વેક્સિન લેવી ખૂબ જ જરૂરી છે.
મેમ, આપણે જોતા હોઈએ છીએ કે કોઈ પણ વેક્સિન હોય છે, જેમ કે આપણે થોડાક સમય પહેલાં આપણે જ્યારે કોરોના ચાલતો હતો ત્યારે વેક્સિન આપણે લીધેલી છે, બધાએ અનુભવ કર્યા છે, ઘણા લોકોને એની અસર પણ થઈ. તો જેમ કે આની પણ વેક્સિન મેમ છે, તો એની અસર કોઈ ખરી કે કોઈ બીમારી, તકલીફ, કોઈ તાવ કે એ પ્રકારની એની કોઈ સાઈડ ઇફેક્ટ કે એવી કંઈ ખરી મેમ?
જેવી રીતના કોવિડની વેક્સિન હતી એમાં જે થોડા ઘણા નાના મોટા સિમ્ટમ્સ હતા, લોકલ એરિયામાં જ્યાં ઇન્જેક્શન લીધું હોય એ એરિયામાં સહેજ પેઇન થાય એક બે દિવસ માટે, ફીવર થઈ શકે, તેવી જ રીતે આ વેક્સિનમાં પણ same kind of side effects જોવા મળે છે. એનાથી વધુ બીજા કોઈ મેજર કોમ્પ્લિકેશન્સ જોવા મળ્યા નથી આ વેક્સિનના લીધે અને આ વેક્સિન ઘણી ઇફેક્ટિવ છે. આના કારણે ઘણી બધી ફિમેલ્સનું માં કેન્સર થતાં અટકાવી શકાય છે અને તેથી તેનું મૃત્યુ થતાં પણ પ્રિવેન્ટ કરી શકાય છે.
દર્શક મિત્રો, મેમે ખૂબ ઉપયોગી માહિતી આપણા તમામ મહિલાઓ અને એમના પેરેન્ટ્સ જે આપણને જોઈ રહ્યા છે એ લોકો પેરેન્ટ્સ માટે પણ છે, બાળકીઓના પેરેન્ટ્સ માટે પણ છે કે આ એક ટેસ્ટ જે છે આમાં થતું હોય છે સર્વાઇકલ કેન્સરથી બચાવવા માટે. એ વેક્સિન જે છે એ આપણને ચોક્કસપણે બેબીઓની સુરક્ષા માટે અને ખાસ કરીને આ પ્રકારની મોટી બીમારીઓ જે હોય છે એમને આપણે નિયમિત રીતે જેમ રીતે મેમે કીધું એ રીતે ગાઈડલાઇન પ્રમાણે એના ડોઝ જે છે એ આપણે આપવી શકાય છે અને એક એનાથી આપણે રક્ષણ મળતું હોય છે અને ખૂબ જ સેફ, મેમે કીધું એ રીતે એની સાઈડ ઇફેક્ટ પણ નહીવત જેવી છે. જે રીતે આપણે કોવિડમાં અનુભવ કર્યા છે કે નહીવત જેવા આપણને તાવ કે એ પ્રકારની નાની મોટી તકલીફ થતી હતી, એ સિવાય એની કોઈ પણ પ્રકારની તકલીફ નથી. મેમ, આપણા દર્શક મિત્રો, ખાસ કરીને મહિલાઓને આપ એ પણ જણાવો કે કોઈ પણ મહિલા આપની પાસે અથવા તો કેન્સર સર્જન પાસે ક્યારે પહોંચે?
સો જેમ મેં દર્શકોને જણાવ્યું, સર્વાઇકલ કેન્સરના જે સાઇન્સ એન્ડ સિમ્ટમ્સ થાય છે એમાંથી જો એક પણ સિમ્ટમ એમને એવું લાગે કે થતું હોય તો એમને તરત ડૉક્ટર પાસે જવું જોઈએ. ડૉક્ટર એટલે ગાયનેકોલોજિસ્ટ કે પછી કોઈ કેન્સર સ્પેશિયલિસ્ટ પાસે જઈ શકે છે. અને જેટલું આપણે જલ્દી એને ડિટેક્ટ કરીએ અને કેન્સરને કન્ફર્મ કરીએ એટલું જ આપણે સફળતાપૂર્વક એની ટ્રીટમેન્ટ કરી શકાય અને એનાથી આપણે કેન્સરને સારી રીતે ક્યોર કરી શકાય છે.
મેમ, આપ આપણા દર્શક મિત્રોને એ પણ જણાવો કે જેમ કે કોઈ મહિલા છે, કોઈ બેબી છે, આ પ્રકારની તકલીફ લઈને આપની પાસે પહોંચે છે તો સૌથી પહેલાં આ કેવા પ્રકારના ટેસ્ટથી શરૂઆત થાય છે, સારવારની એક રીત કયા પ્રકારની રહેલી છે મેમ?
સૌથી પહેલાં કોઈ મહિલા અમારી પાસે આ સિમ્ટમ્સ લઈને આવે તો યુઝ્યુઅલી સૌથી પહેલાં પેલ્વિક એક્ઝામિનેશન કરવામાં આવે છે, એટલે કે વજાઇના આપણે એક ઇન્સ્ટ્રુમેન્ટ જેને કોલ્પોસ્કોપ કહીએ એ નાખીને જોવામાં આવે છે અને ગર્ભાશયના મુખનો જે ભાગ છે એ એક્ઝામિન કરવામાં આવે. જો ત્યાં કોઈ અબનોર્મલિટી દેખાય કે પછી કોઈ ગાંઠ દેખાય તો એ જગ્યામાંથી તેની બાયોપ્સી કરવામાં આવે છે. બાયોપ્સી એટલે શું કે ત્યાંના જે ટિશ્યુઝ હોય એનો એક ટુકડો લેવામાં આવે અને એને લેબોરેટરીમાં એની ટેસ્ટિંગ થાય. એ ટેસ્ટમાં આપણે કન્ફર્મ કરી શકાય કે કેન્સર છે કે નહીં અને એમાં કેન્સરનો ટાઈપ પણ આપણને ખબર પડે. સો એક વખત આપણે કેન્સર કન્ફર્મ કરી લીધું હોય બાયોપ્સી પર, પછી ફર્ધર આપણને એનું સ્ટેજિંગ કરવું પડે. સ્ટેજિંગ એટલે દરેક કેન્સરના 4 સ્ટેજ હોય છે, 1, 2, 3, 4. 1 અને 2 એટલે અર્લી સ્ટેજ કહેવાય અને 3 અને 4 એટલે લેટ સ્ટેજ કે પછી એડવાન્સ સ્ટેજ કહેવાય. તો સ્ટેજિંગ જાણવું એટલા માટે અગત્યનું છે કે આખી જે ટ્રીટમેન્ટ છે, સારવાર છે, એ સ્ટેજિંગ ઉપર આધારિત હોય છે. સો સ્ટેજિંગ માટે અમુક એક્સ્ટ્રા ટેસ્ટ કરવાના હોય છે, જેમ કે સીટી સ્કેન, એમઆરઆઈ સ્કેન અને ફૂલ બોડીનો પેટ સીટી સ્કેન. તો એમાં આપણને ખબર પડે કે જે ટ્યુમર છે એની સાઇઝ કેટલી છે, એ આગળ પાછળના નોર્મલ અંગ છે એમાં કેટલું છે અને બીજા કોઈ બોડી પાર્ટ્સમાં ફેલાયું છે કે નહીં એ પણ જાણવા મળે છે.
મેમ, આપણા દર્શક મિત્રોને એ પણ જણાવો કે આપણે ઘણા બધા ટેકનિકલ શબ્દો પણ આમાં સાંભળવા મળતા હોય છે અને સૌથી અગત્યનો જે પ્રશ્ન છે મેમ, એ પ્રશ્ન એ છે કે કોઈ પણ પ્રકારની સારવાર જ્યારે કરાવતા હોઈએ, આમાં જ આપણે સાંભળતા હોય છે કે બાયોપ્સી કે એ પ્રકારના જે છે ટેસ્ટ, એમાં મેમ આપણે જોવા મળતા હોય છે કે આમાં કોઈ તકલીફ, પીડા કે એ પ્રકારની ખરી મેમ? કેમ કે મોટાભાગના મહિલા દર્દીઓ અથવા તો આપણે સામાન્ય લોકો પણ ઈચ્છીએ કે પીડા ના થાય, તો આમાં પીડા કેટલી મેટી રહેલી છે મેમ? પીડા કોઈ હોય છે ખરી?
ના, સો બાયોપ્સી એકદમ દર્દ રહિત ઓપીડી પ્રોસિજર છે, એકદમ સિમ્પલ પ્રોસિજર છે. આમાં કોઈ પીડા થતી નથી અને ખાલી આમાં દાખલ કરવાની જરૂર પણ નથી પડતી. ખાલી એક ઓફિસ પ્રોસિજર છે અને 5 મિનિટની અંદર આ યુઝ્યુઅલી થઈ જતી હોય છે. પેશન્ટ આવે, અમે એમને કન્સલ્ટ કરીએ અને પછી એમને અંદર એક્ઝામિનેશન કરીને બાયોપ્સી 5 મિનિટ્સમાં લઈ શકાય છે.
મેમ, જે રીતે આ ટેસ્ટ કરવામાં આવે એ સિવાયના કોઈ બીજા ટેસ્ટ ખરા મેમ, કે જેનાથી હજુ એમ થઈ કે ભાઈ આ તકલીફ જે છે હવે થઈ ગઈ છે અને હવે આ ઈલાજ આ રીતે આગળ વધશે?
સો આપણે જે ડાયગ્નોસિસ માટે અને ટ્રીટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂથી જોવા જઈએ તો આ ટેસ્ટ સર્વાઇકલ કેન્સર માટે યુઝ્યુઅલી કરાવતા હોય છે. પણ એક પેપ્સમિયર ટેસ્ટ છે જે તમે સાંભળ્યું હશે, એ બેસિકલી એક સ્ક્રીનિંગ ટેસ્ટ છે. તો આમાં શું કરવામાં આવે કે જે ગર્ભાશયનું મુખ હોય ત્યાંથી સિક્રેશન્સ એક સ્પેટ્યુલા ઉપર લેવામાં આવે અને એને લેબમાં ટેસ્ટિંગ માટે મોકલે છે. તો આમાં આ જે રિપોર્ટ આવે એમાં એવું બતાવે છે કે સેલ્સ એબનોર્મલ છે કે નથી, અને જો કેન્સર હોય તો એ પણ આમાં ડિટેક્ટ કરી શકાય. આની જે સારી વસ્તુ એ છે કે હજી પેશન્ટની બોડીમાં કેન્સર ડેવલપ ના થયો હોય, પણ કેન્સરની પહેલાંની જે સ્ટેજ હોય, જ્યારે એચપીવી વાયરસ આવીને એ સેલ્સમાં નાની મોટી ફેરફાર કરી જાય છે, એ સ્ટેજમાં પણ આ પેપ્સમિયરના રિપોર્ટમાં. તો આ જે ટેસ્ટ છે એ આપણે સ્ક્રીનિંગ પ્રોસિજર તરીકે યુઝ કરી શકાય. અને જનરલી ગાઈડલાઇન્સ પ્રમાણે એવું કહેવાય છે કે 25 વર્ષની ઉંમર થઈ જાય એટલે દર 3-3 વર્ષે પેપ્સમિયર ટેસ્ટ કરાવવી જોઈએ, 65 યર્સના એજ સુધી. 65 યર્સ પછી કોઈ સ્ક્રીનિંગ ટેસ્ટની જરૂર નથી હોતી. અને એક બીજી એક ટેસ્ટ હોય છે જેનું નામ છે એચપીવી ટેસ્ટિંગ, એટલે એ ડાયરેક્ટલી એચપીવી વાયરસ ડિટેક્ટ કરી શકે છે એ સેમ સેમ્પલ ઉપર. અને જો આપણે પેપ્સમિયર અને એચપીવી ટેસ્ટિંગ સાથે કરીએ, જેને આપણે કો ટેસ્ટિંગ કહેવાય, જો એ કોઈ મહિલા કરાવે તો એ દર 3 વર્ષની જગ્યાએ દર 5 વર્ષે કરાવી શકે.
મેમ, જે રીતે કોઈ પણ કેન્સર આપણે નામ સાંભળતાની સાથે જ કોઈ પણ વ્યક્તિ છે કેન્સરનું નામ સાંભળે એટલે બધાને એવું લાગે કે કેન્સલ થઈ ગયા, હવે આપણી લાઈફ પાસે અમારી પાસે સમય નથી, એ પ્રકારનું એક દિમાગમાં તરત વિચાર આવી જાય કે હવે આપણી પાસે સમય બહુ રહ્યો નથી. તો આ જે મેમ કેન્સર જે છે એમાં મેમ કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ મહિલા એક સુરક્ષિત લાઈફ અને લાંબી લાઈફ, ખુશાલ લાઈફ જીવી શકે ખરા મેમ, એક વખતે થઈ ગયા પછી?
સો આ જે કેન્સર છે એ બહુ જ સારા ક્યોર રેટ્સ જોવા મળે છે આમાં, જો આને અર્લી સ્ટેજીસમાં પકડાઈ જાય તો. સો આપણા પાસે જે ડાયગ્નોસ્ટિક ટેકનિક્સ છે, જે ટેસ્ટ છે, એનાથી એવું પોસિબલ છે કે આપણે આને અર્લી સ્ટેજીસમાં આનું નિદાન થઈ શકે અને પછી આપણે સમયસર આની સારવાર સ્ટાર્ટ કરી શકાય. તો જો સમયસર આની ટ્રીટમેન્ટ આપણે સ્ટાર્ટ કરીએ તો ઘણો સારો રિઝલ્ટ મળે છે આપણને અને એના ક્યોર રેટ્સ બી ઘણા સારા છે. ફોર એક્ઝામ્પલ, સપોઝ આપણે સ્ટેજ 1 સર્વાઇકલ કેન્સરની વાત કરીએ તો ટ્રીટમેન્ટ પછી 5 વર્ષે 90% મહિલાઓ એકદમ કેન્સર મુક્ત જીવન જીવતી હશે એવું જોવામાં આવ્યું છે.
મેમ, આપે જે રીતે કીધું કે શરૂઆતના તબક્કામાં જ એને પકડી લેવામાં આવે તો આપણે લાઈફ જે છે સરળ બને અને એને તકલીફ જે છે એ દૂર પણ થઈ શકે. એને મેમ, શરૂઆતમાં કોઈ પણ મહિલા અથવા તો લેડીઝો અથવા તો એમ લોકોના પેરેન્ટ્સ આપણને જે જોઈ રહ્યા છે એને એકદમ શરૂઆતમાં જ આપણને પકડી લઈએ. જો આપ મેમ એમ કહો કે કોઈ એકદમ એક સામાન્ય લક્ષણ જે સૌથી આપણને દેખાતા આવતાની સાથે જ આપણે ડૉક્ટર પાસે પહોંચી જવું જોઈએ, તો એવું મેમ લક્ષણ કયું હોઈ શકે કે તરત આપણે હોશિયાર થઈ જઈએ, સાવધાન થઈ જઈએ અને આપની પાસે સારવાર લેવા પહોંચી જઈએ?
સો જનરલી આ બીમારી જે છે એ યંગ ફિમેલ્સમાં એટલી કોમન નથી. જે કોમન એજ ગ્રુપ છે એ છે 40થી 60 વર્ષની મહિલાઓ. સો એ ઉંમરમાં જનરલી એવું સૌથી કોમન સિમ્ટમ્સ એવા જોવા મળતા હોય છે કે મેનોપોઝ થઈ ગયું હોય અને એના પછી ઓચિંતું બ્લીડિંગ સ્ટાર્ટ થઈ જાય છે, તો એ એક સાઇન છે કે તમારે તરત ડૉક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ. અને જો યંગ છોકરીઓ હોય, એમના જેમને મેન્સ્ટ્રુઅલ સાયકલ્સ રેગ્યુલર આવતી હોય અને અચાનક કોઈ બે સાયકલ્સની વચ્ચે બ્લીડિંગ સ્ટાર્ટ થઈ ગયું કે પછી બહુ લાંબા ડ્યુરેશન માટે કોઈ મેન્સ્ટ્રુઅલ સાયકલ ચાલી હોય, તો આ સિમ્ટમ્સ લઈને તરત ડૉક્ટર પાસે જવું જોઈએ અને જે ટેસ્ટ છે એ બધી જલ્દી કરાવવી જોઈએ, જેથી એનું નિદાન આપણે જલ્દી કરાવી શકાય.
મેમ, એક પ્રશ્ન દરેક બીમારીમાં આપણને આવતો હોય છે, સામાન્ય લોકોને આવતો હોય છે કે આપણે આ પ્રકારની તકલીફ થાય જ નહીં એના માટે આપણે કઈ રીતે કોઈ પણ લેડી છે એ સાવધાન રહી શકે કે આ પ્રકારની તકલીફ આપણને ઊભી જ ના થાય અને આપણે હોસ્પિટલ જ ના જઈએ?
સો આપણે સાંભળ્યું છે કે prevention is better than cure, એટલે પ્રિવેન્શન કઈ રીતે કરી શકાય સર્વાઇકલ કેન્સરનું? તો એમાં બે વસ્તુ છે, એક છે પ્રાઇમરી પ્રિવેન્શન અને એક છે સેકન્ડરી પ્રિવેન્શન. તો પ્રાઇમરી પ્રિવેન્શનમાં જેમ મેં વેક્સિનની વાત કરી હતી, એ છે કે એચપીવી વેક્સિન દરેક એડલ્ટ ફિમેલે લેવું જોઈએ અને અનમેરિડ છોકરીઓએ બી લેવું જોઈએ. આઈડિયલ ઉંમર 9થી 26 યર્સની હોય છે.
વેક્સિન ઘણી આપણે પ્રિવેન્ટ કરી શકીએ છીએ સર્વાઇકલ કેન્સર. અને સેકન્ડરી પ્રિવેન્શનમાં સ્ક્રીનિંગ હોય છે. સ્ક્રીનિંગમાં પણ મેં તમને પેપ્સમિયરની વાત કરી, તો પેપ્સમિયર એક બહુ જ સિમ્પલ પ્રોસિજર છે અને એવરી 3 યર્સ કરવાની હોય છે અને એક 5 મિનિટ્સ ઓપીડીમાં જઈને ખાલી એક ટેસ્ટ આપવાની હોય છે, that's it. સો 3 યર્સમાં જસ્ટ 5 મિનિટ્સ આપવાના હોય છે, એટલે આ રીતે પ્રિવેન્ટ કરી શકાય. પછી અનપ્રોટેક્ટેડ સેક્સ અવોઇડ કરવાનું, કોન્ડમનો યુઝ કરવાનું, પ્રાઇવેટ પાર્ટની ચોખ્ખાઈ રાખવાની, આ બધા સ્ટેપ્સ લઈ શકાય આ સર્વાઇકલ કેન્સરને થતા અટકાવવા માટે.
મેમ, આપણા દર્શક મિત્રોને એ પણ જણાવો કે સર્વાઇકલ કેન્સર, સર્વિક્સ કેન્સર અથવા તો ગર્ભાશયના મુખનું કેન્સર, આપણે ઘણા બધા નામ એના છે. તો આ જે તકલીફ મેમ હાલના તબક્કામાં જે લોકો સામનો કરી રહ્યા છે, ખાસ કરીને મહિલાઓ, અને એ મહિલાઓ જે સામનો કરી રહી છે મેમ, એ લોકો રિકવર તબક્કામાં જે મહિલાઓ છે મેમ, એ લોકો માટે કેવા પ્રકારની કાળજી એક નિષ્ણાત ડૉક્ટર તરીકે મેમ એ લોકોને આપની સલાહ શું છે?
સો જેને પણ તમને ધારો કે સર્વાઇકલ કેન્સર હોય કે પછી તમારા ફેમિલીમાં કોઈને સર્વાઇકલ કેન્સર હોય, એને બિલકુલ ડરવું નહીં, કારણ કે હવે આપણી પાસે ઘણી બધી ટ્રીટમેન્ટ્સ અવેલેબલ છે. જો તમારું જે કેન્સર છે એ ફર્સ્ટ કે સેકન્ડ સ્ટેજમાં હોય તો એના માટે ઓપરેશનથી સારવાર થઈ શકે છે, એ ગાંઠ કાઢી શકાય છે. જો સહેજ એડવાન્સ સ્ટેજીસમાં જતું રહે તો પછી એના માટે આપણે રેડિયોથેરાપી અને કિમોથેરાપીથી સારવાર થાય છે. રેડિયોથેરાપી એટલે હાઈ એનર્જી એક્સરેઝ નો ઉપયોગ કરવામાં આવે છે અને આ એકદમ પેનલેસ પ્રોસિજર હોય છે. અને જો એડવાન્સ સ્ટેજીસમાં હોય કે પછી બીજા અંગોમાં ફેલાઈ ગયું હોય તો પછી જેને આપણે લાસ્ટ સ્ટેજ કે ચોથો સ્ટેજ કહીએ, તો એવામાં પણ એવું જોયું છે કે હવેની જે મેડિસિન્સ અવેલેબલ છે એનાથી આપણે પેશન્ટનું જીવન વધારી શકીએ છીએ. એ ક્યોર ના થઈ શકે પણ એને આપણે કંટ્રોલ કરીને એને વધુ આયુ આપી શકીએ છીએ, જે પહેલાંના જમાનામાં પોસિબલ નહોતું. એટલે હું ખાલી એવું જ કહેવા માંગીશ બધી બધી મહિલાઓને કે જાગૃત રહે અને એમને આ લક્ષણો જ્યારે ડેવલપ થાય ત્યારે તરત ડૉક્ટરને બતાવે, એમને કન્સલ્ટ કરે. અને જો સર્વાઇકલ કેન્સરનું ડાયગ્નોસિસ આવે તો ડરવાની કોઈ જ જરૂર નથી. આનું નિદાન કરીને આની ટ્રીટમેન્ટ જલ્દી તમે સમયસર સ્ટાર્ટ કરો તો સફળતાપૂર્વક ટ્રીટમેન્ટ થઈ શકે છે. અને ટ્રીટમેન્ટ થયા પછી તમે કેન્સર મુક્ત પણ ઘણા બધા વર્ષ સુધી જીવી શકો છો, એકદમ નોર્મલ લાઈફ જીવી શકો છો.
મેમ, આપણી પાસે સમય ઓછો છે, જેથી એક પ્રશ્ન જે છે દરેક વ્યક્તિને સતાવે છે કોઈ પણ બીમારીની અંદર, અને ખાસ કરીને જ્યારે કેન્સર જેવી બીમારીની વાત આપણે કરીએ ત્યારે સ્વાભાવિક છે આ પ્રશ્ન ઉપસ્થિત થાય અને ચોક્કસપણે થાય. પ્રશ્ન મેમ એ છે કે આ તકલીફની અંદર મેમ કોઈ પણ જેને અસર થઈ ચૂકી છે અને આપણે એમ કહી શકીએ કે વાંચતા હોઈએ કે એડવાન્સ સ્ટેજમાં મામલો છે, તો એડવાન્સ સ્ટેજમાં જ્યારે કેસ મેમ પહોંચે છે ત્યારે કયા પ્રકારની તકલીફ કોઈ પણ મહિલાને થઈ શકે અને કેવી મુશ્કેલી આવી શકે કોઈ મહિલાને?
સો એડવાન્સ સ્ટેજ એટલે પેશાબની થેલીમાં બીમારી ગઈ હોય કે પછી જે સંડાસનો રસ્તો છે એમાં બીમારી જતી રહી હોય કે પછી ઉપર લીવરમાં, ફેફસામાં, હાડકાની અંદર કે પછી બ્રેઇનની અંદર બીજા અંગોમાં ફેલાઈ ગઈ હોય, એને આપણે એડવાન્સ્ડ સ્ટેજ કે પછી ચોથા સ્ટેજની બીમારી કહી શકાય. પહેલાં એવું હતું કે આના માટે આપણે જસ્ટ પેલિએટિવ ટ્રીટમેન્ટ આપતા હતા, એટલે કે બસ ઘરે જઈને સેવા કરો એવું કહેતા હતા પેશન્ટ્સને, પણ હવે એ પરિસ્થિતિ નથી રહી. હવે આના માટે ઘણી ઇફેક્ટિવ મેડિસિન્સ અવેલેબલ છે, કીમોથેરેપી અવેલેબલ છે. એક આજકાલ નવું આવ્યું છે ટાર્ગેટેડ થેરેપી અને ઇમ્યુનોથેરેપી. એટલે કે ટાર્ગેટેડ થેરેપી એટલે કે જે પર્ટિક્યુલર કેન્સરના સેલ્સ હોય એને ટાર્ગેટ કરીને એ મેડિસિન ત્યાં એના ઉપર એક્શન કરે છે અને બીજા જે બોડીના અંગો છે એમાં એક્ટ નથી કરતી, એટલે સાઈડ ઇફેક્ટ્સ પણ ઘણા ઓછા થતા હોય છે. અને સેમ ઇમ્યુનોથેરાપી પણ બોડીની ઇમ્યુનિટી વધારે છે, જેથી પેશન્ટ વધારે સારી રીતે ફાઇટ કરી શકે છે કેન્સર સેલ્સની જોડે. એટલે હવે આ જે સારવાર અવેલેબલ છે એનાથી ઘણું આપણને સારું રિઝલ્ટ મળે છે. સાઈડ ઇફેક્ટ્સ જો જોવા જઈએ તો મોટે ભાગે રેડિયેશન રિલેટેડ સાઈડ ઇફેક્ટ્સ થઈ શકે. એમાં પેશાબમાં બળતરા થાય, લૂઝ મોશન્સ થાય, ઉલટી જેવું થઈ શકે છે, ખાવા પીવાનું ઓછું થઈ શકે છે. પણ આ બધા જે છે એ ટેમ્પરરી છે અને એક વખત સારવાર પતી જાય પછી પાછું રિકવર થઈ જાય છે, પાછું નોર્મલ થઈ જાય છે. એક વખત સારવાર થઈ જાય પછી નિયમિત રીતે ચેકઅપ માટે આવવું પડે છે 2 વર્ષ સુધી, અને જો 2 વર્ષની અંદર તમે કેન્સર મુક્ત હો તો પછી આગળ એ કેન્સર ફરી આવવાના ચાન્સીસ બહુ જ ઓછા થઈ જાય છે. તો આ રીતે અમે યુઝ્યુઅલી
મેમ, અમારી પાસે સવાલ તો હજુ ઘણા છે, નવા સવાલ પણ આપણી પાસે આવી રહ્યા છે, પરંતુ સમયનો આપણી પાસે અભાવ છે, જેથી કાર્યક્રમને આપણે વિરામ આપવો પડશે. આપ આ ખૂબ જ એક એમ કહી શકાય કે કોમન અને ખૂબ જ એમ કહી શકાય કે ધ્યાન આપવા જેવી તકલીફ આપણે સર્વાઇકલ કેન્સર ઉપર વાત કરી રહ્યા હતા. દર્શક મિત્રોના પ્રશ્નો અંગે મેમ આપે ખૂબ જ ઉપયોગી માહિતી આપી, ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે આપ જોડાયા તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, આજે આપણે સર્વાઇકલ કેન્સરના વિષય ઉપર વાત કરી રહ્યા હતા. સર્વાઇકલ કેન્સર એટલે કે આપણે મહિલાઓની અંદર સ્તન કેન્સર બાદ જોવા મળતી સૌથી વધારે તકલીફ, મોટી તકલીફ જે છે, જેનાથી લાખો મહિલાઓના ગ્રસ્ત થાય છે, સાથે સાથે હજારો મહિલાઓના મોત પણ થાય છે. આ પ્રકારની સ્થિતિ છે. મેં જે રીતે કીધું, આમાં બે બાબત જે સૌથી વધારે ધ્યાન આપવા જેવી હતી એ બાબત એ કે 9 વર્ષથી લઈને 40 વર્ષ સુધીની ખાસ કરીને જે મહિલાઓ બેબી છે એ લોકોને વેક્સિન આમાં ઉપલબ્ધ છે. સૌથી સારી બાબત, જે વેક્સિન કોઈ પણ યુવતી મહિલાઓને લેવી જોઈએ, જેથી આનાથી બચાવ થઈ શકે છે. એક બાબત એ. બીજી બાબત મેં એમ કીધી કે હિંમત હાર્યા વગર પ્રાથમિક તબક્કામાં આની સારવાર લેવાથી ઘણી બધી તકલીફ દૂર થઈ શકાય એવી પ્રકારની સ્થિતિ છે. સાફ સફાઈ પ્રાથમિકતા આમાં રહેલી છે. આ તમામ મુદ્દા મેં ખૂબ ઉપયોગી રીતે આપણને માહિતી આપી. આજે આપણે સર્વાઇકલ કેન્સર અંગે વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.